નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 ફેબ્રુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના જે રેકોર્ડ બેક ભાવ 5235 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 100 રૂપિયા પ્લસનો સુધારો જીરુ બજારમાં જોવા મળી રહ્યો છે અને જીરુના ભાવ આજે પણ 5000 પ્લસ ટકેલા જોવા મળી રહ્યા છે. સાથે જ મિત્રો, વરિયાળીના ભાવ પણ 7000 આસપાસ નોંધાઈ રહ્યા છે, તેમાં પણ સુધારો કન્ટિન્યુ જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3750થી 5235 રૂપિયા, વરિયાળી 1300થી 6811 રૂપિયા, ઈસબગુલ 2260થી 2920 રૂપિયા, રાયડો 1100થી 1295 રૂપિયા, તલ સફેદ 1720થી 1720 રૂપિયા, સુવા 1278થી 1914 રૂપિયા અને અજમો 800થી 3470 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.